નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો ઘણું બધું. તો ગુજરાત વિધાનસભામાં આપણે છીએ. અ, ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર હમણાં જ નાણામંત્રીએ રજૂ રજૂ કર્યું. અ, બજેટ સત્ર રજૂ કરતા નાણામંત્રીએ શું કહ્યું, સાંભળીએ.
અંદાજપત્રની રજૂઆત માનનીય નાણામંત્રી શ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ જનસેવક તરીકે જનસેવાના અવિરત ચોવીસ વર્ષ પૂર્ણ કરી ગુજરાત અને દેશના વિકાસને નવી દિશા આપી છે. સુશાસન અને જનકલ્યાણના કાર્યો દ્વારા જન અપેક્ષાઓને સાકાર કરી વિશ્વમાં ભારતનું ગૌરવ વધાર્યું છે અને એ સાથે ભારતને વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બદલ સમગ્ર ગુજરાતીની જનતા વતી હું તેમને અભિનંદન પાઠવું છું. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ અને આત્મનિર્ભર ભારતના સંકલ્પને આગળ ધપાવતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યની વિકાસ યાત્રા આગળ વધી રહી છે. માનનીય અધ્યક્ષશ્રી, આપને જણાવતા આનંદ થાય છે કે આપણને કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રણ ત્રીસની યજમાની મળી છે, જેનું સંપૂર્ણ યશ ખેલ મહાકુંભની શરૂઆત કરાવનાર ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીજીને જાય છે. માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના સંકલ્પને સાકાર કરવા અમારી સરકાર કટિબદ્ધ છે. ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષ બે હજાર પાંત્રીસમાં પૂર્ણ થઈ રહ્યા છે. આ અમૃતકાળના સોનેરી અવસરે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિકાસને વેગ આપવા Gujarat at two zero three five roadmap સાથે અમે આગળ વધી રહ્યા છે. વિકાસમાં કોઈ પણ પાછળ નહીં રહે અને વિકાસથી કોઈ વંચિત ન રહે એ ભાવના સાથે આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીની ભવ્ય એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ અને આ અવસરે માનનીય વડાપ્રધાનશ્રીએ જનજાતિ સમુદાયના વિકાસ માટે જનજાતીય કલ્યાણ યોજના અંતર્ગત આગામી પાંચ વર્ષમાં રૂપિયા બે લાખ કરોડના અઢળક વિકાસ કાર્યોનું આયોજન માટે જાહેરાત કરેલ છે. માનનીય અધ્યક્ષશ્રી, અમારી સરકાર દ્વારા આદિજાતિ વિસ્તારોમાં કરેલ અસરકારક કામગીરીના ફળ સ્વરૂપે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન હેઠળ સમગ્ર દેશમાં ગુજરાતને બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટ રાજ્ય તરીકેનો એવોર્ડ મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં એનાયત કરવામાં આવ્યો છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન વર્ષ બે હજાર ત્રીસથી શરૂ કરેલ વાઇબ્રન્ટ સમિટ રાજ્યના આર્થિક પ્રગતિને એક નવી ઉડાન આપી છે, જેને આગળ વધારતા રાજ્ય સરકારે વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનો એટલે વીજીઆરજી શરૂ કરેલ છે, જેનો મુખ્ય ધ્યેય રોજગારીનું સર્જન કરવું અને દરેક નાગરિકની માથાદીઠ આવક વધારવાનો છે. માનનીય અધ્યક્ષશ્રી, રાજ્ય સરકારના આ પ્રયાસોથી ગુજરાતની આર્થિક ગતિશીલતામાં રાષ્ટ્રીય વિકાસમાં આગવી અને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. આજે દેશના જીડીપીમાં ગુજરાતનો ફાળો આઠ પોઈન્ટ બે ટકા છે અને ગુજરાતની માથાદીઠ આવક રૂપિયા ત્રણ લાખ એક હજાર, જે રાષ્ટ્રીય સરેરાશ કરતાં સાહીઠ ટકા વધારે છે. એક કલ્યાણકારી રાજ્ય તરીકે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને ઘર આપી ઘર સૌના માટેનો સંકલ્પ સાચા અર્થમાં સાકાર કરવામાં આવી રહ્યો છે, જે હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને શહેરી, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓના હેઠળ આ વર્ષે ત્રણ લાખ પંદર હજારથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે અને જે માટે ચાર હજાર બસો બોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, સમાજના પછાત અને નબળા વર્ગના દરેક તેમજ આદિજાતિ લોકોના વિકાસ માટે સરકાર હંમેશા સંવેદનશીલ છે. વિવિધ નિગમો દ્વારા છેલ્લા ત્રણ વર્ષમાં એક લાખ પાંત્રીસ હજારથી વધુ લાભાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે લોન તેમજ આર્થિક સહાય આપવામાં આવી છે. નિગમોની આ કામગીરીને વેગ આપવા માટે કુલ આઠસો ઓગણસિત્તેર કરોડની જાહેરાત જોગવાઈ કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, અન્ન નાગરિકોની અન્ન સુરક્ષા અભિગમથી પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત રાજ્યના અંદાજે પંચોતેર લાખથી વધુ કુટુંબોને વિનામૂલ્યે અનાજ આપવાનું ભગીરથ કાર્ય અમારી સરકાર કરી રહી છે. ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ દ્વારા સમાજનું નિર્માણ કરવાની રાજ્ય સરકારની નેમ છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય મુખ્યમંત્રી મા યોજના હેઠળ બે લાખ બોતેર હજારથી વધુ લોકોને બે કરોડ બોતેર લાખથી વધુ લોકોને સમાવેશ કરેલ છે, જેમાં અડસઠ લાખથી વધુ લોકોએ કેશલેસ સારવારનો લાભ લીધેલ છે. આ યોજના માટે રૂપિયા ત્રણ હજાર ચારસો બોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાતની વસ્તીમાં છત્રીસ ટકા કરતાં યુવા છે. આ યુવા શક્તિને મજબૂત કરવા તેમજ તેને આગળ વધવા સમાન અવસર મળે એ માટે સામાજિક ન્યાય, આદિજાતિ તથા શિક્ષણ વિભાગ દ્વારા અંદાજે સત્તાણું લાખ વિદ્યાર્થીઓને રૂપિયા પાંચ હજાર નવસો સડસઠ કરોડની જોગવાઈ શિષ્યવૃત્તિ માટે કરું છું. ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ આદિજાતિ, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં કારકિર્દી ઘડતર કરી શકે તે માટે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. કન્યાઓને આવક મર્યાદા ધ્યાને લેવા સિવાય વાર્ષિક બે લાખ પચાસ હજાર આવક મર્યાદા ધરાવતા કુમારોને આ લાભ આપવામાં આવે છે. આ વર્ષે આ વિશેષ શિષ્યવૃત્તિનો લાભ વધુ કુમાર વિદ્યાર્થીઓને પહોંચાડવા તેમની વાર્ષિક આવક મર્યાદા બે લાખ પચાસ હજારથી વધારીને છ લાખ કરવામાં આવી છે.
માન્ય અધ્યક્ષશ્રી, ગાંધીનગર ખાતે દેશની સૌથી મોટી અને અતિ આધુનિક નમો સેન્ટ્રલ લાઇબ્રેરી સ્થાપવામાં આવશે, જેમાં અભ્યાસ અને વાંચનની સુવિધાઓ ડિજિટલ સ્વરૂપે ઉપલબ્ધ કરવામાં આવશે, જેના માટે આ બજેટમાં રૂપિયા સો કરોડની જોગવાઈ સૂચવું છું. તેમજ આદિજાતિ વિસ્તારના તમામ તાલુકામાં ભગવાન બિરસા મુંડા લાઇબ્રેરી ઊભી કરવાના આયોજનના ભાગરૂપે આ વર્ષે માન્ય અધ્યક્ષશ્રી, સ્ટાર્ટઅપ ક્ષેત્રે રાજ્યની સરકારની નીતિઓથી યુવાનોને વિચારથી વ્યવસાય સુધીનું પ્રોત્સાહન મળી રહ્યું છે. યુવાનોની નવીન વિચારશક્તિ, ટેકનોલોજી પ્રત્યેની અભિરુચિ અને સાહસના કારણે અત્યાર સુધી આશરે સોળ હજાર જેટલા સ્ટાર્ટઅપ નોંધાયેલા છે, જેના પરિણામે રાજ્યને ભારત સરકાર દ્વારા બેસ્ટ પરફોર્મર સ્ટેટનો એવોર્ડ મળેલ છે, જે બદલ રાજ્યના યુવાનોને અભિનંદન આપું છું. માન્ય અધ્યક્ષશ્રી, દેશના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઓગણીસ ટકા યોગદાન સાથે ગુજરાત રોજગારી સર્જન માટે ખૂબ જ મહત્વનું એમએસએમઈ ઇકોસિસ્ટમ ધરાવે છે. ઓગણત્રીસ લાખથી વધુ એમએસએમઈ રજિસ્ટ્રેશન ધરાવતા અગ્રેસર રાજ્યોની સૂચિમાં ગુજરાત સ્થાન ધરાવે છે. આ એકમોને પ્રોત્સાહન આપવા માટે Atmanirbhar Gujarat Scheme for Assistance to M S M E માટે રૂપિયા એક હજાર સાતસો પચોતેર કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, જગતના તાત એવા અન્નદાતા માટે કુદરતી આફતો જેવા કઠિન સમયમાં રાજ્ય સરકાર હંમેશા તેમની પડખે રહી છે. રાજ્યમાં આવેલ પૂર અને કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોને થયેલા નુકસાનના મદદરૂપ થવા રૂપિયા અગિયાર હજાર કરોડથી વધુના કૃષિ રાહત પેકેજથી તેત્રીસ કૃષિ રાહત પેકેજથી તેત્રીસ લાખથી વધુ અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાય પહોંચવામાં આવેલ છે. તાત્કાલિક એટલા માટે છે કે આ વખતે રેકોર્ડ ટાઈમમાં આ સહાય પૂરી પાડવામાં આવી છે. વાવણીથી વેચાણ સુધી ખેડૂતોને સાથે રહી ચડ ઉતર થતા બજારના ભાવોમાં મદદરૂપ કરવા નવ લાખ પચાસ હજારથી વધુ ખેડૂતો પાસેથી રૂપિયા અઢાર હજાર કરોડથી વધુની મગફળી મગફળી, મગ, અડદ, સોયાબીન અને કપાસના ટેકાની ભાવે ખરીદ કરેલ છે. માન્ય અધ્યક્ષશ્રી, જ્ઞાન આ ચાર આધાર સ્તંભો પૈકી એક સ્તંભ એવી નારી શક્તિની ભૂમિકા વિકસિત ગુજરાતના નિર્માણમાં ઘણી અગત્યની છે. મહિલા સશક્તિકરણને આર્થિક સ્વાવલંબન સાથે જોડવાના દ્રઢ સંકલ્પ સાથે રાજ્ય સરકાર દ્વારા લખપતિ દીદી અભિયાનને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં મહિલાઓ દ્વારા સંચાલિત સ્વરોજગાર પ્રવૃત્તિઓ વિસ્તૃત કરવા, નવા વ્યવસાય શરૂ કરવા અને હાલના વ્યવસાયને સ્કેલઅપ કરવા માટે રૂપિયા સુડતાલીસ કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, મહિલા પ્રતિનિધિત્વને પ્રોત્સાહિત કરવા રાજ્યમાં આઈટીઆઈમાં અભ્યાસ કરતી તમામ દીકરીઓ માટે નમો કૌશલ્ય લક્ષ્મી યોજના જાહેર કરું છું, જેના માટે રૂપિયા ચાલીસ કરોડની જોગવાઈ છે.
આ મહિલા આઈટીઆઈ માટે આ ફર્સ્ટ ટાઈમ આયોજન કર્યું છે આ વખતે. વિધવા બહેનોને વિધવા બહેનોને આર્થિક રીતે મદદરૂપ થવા તથા ડીબીટી માધ્યમથી માસિક સહાય મળી રહે તે માટે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અમલી છે, જેના માટે રૂપિયા અઠ્ઠાવીસો અડતાલીસ કરોડની જાહેરાત કરી. માન્ય અધ્યક્ષશ્રી, રાજ્યના સર્વાંગી વિકાસને ગતિ આપવા તેમજ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના લક્ષ્યને સાકાર કરવા ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ટ્રાન્સફોર્મેશન એટલે ગ્રીટની રચના કરવામાં આવી છે. ગ્રીટ દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇનોવેશન, ઇન્ડિવિજ્યુઅલ અને ઇન્સ્ટિટ્યુશન્સ આ ચાર આયામો પર આધારિત લાંબા ગાળાનો અને પરિણામલક્ષી વિકાસનું આયોજન થઈ રહ્યું છે. રાજ્યમાં સર્વાંગી અને સંતુલિત વિકાસ માટે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર અને કચ્છ એમ છ ક્ષેત્ર માટે ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કર્યા છે, જે અંતર્ગત દરેક ક્ષેત્રની જરૂરિયાત મુજબ પ્રોજેક્ટ તૈયાર થયા છે, જેનાથી આર્થિક પ્રવૃત્તિઓ, રોજગાર સર્જન અને મૂડીરોકાણને પ્રોત્સાહન મળશે, જે માટે રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ સૂચવું છું. માન્ય અધ્યક્ષશ્રી, માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સંકલ્પને પરિપૂર્ણ કરવા ગુજરાત સરકાર આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. રૂપિયા પચાસ હજાર કરોડના વિકસિત ગુજરાત ફંડ મારફત વિકાસ કાર્યોને ગતિ આપવાના સરકારના દ્રઢ સંકલ્પ છે, જેના ભાગરૂપે આ વર્ષે વિકસિત ગુજરાત ફંડમાં રૂપિયા દસ હજાર કરોડની જોગવાઈ સૂચવું છું. વિકસિત ગુજરાત વિકસિત ગુજરાત ફંડ હેઠળ રાજ્યના વિકાસ માટે લાંબા ગાળાના અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટો હાથ ધરવામાં આવશે. રાજ્યના મહત્વના સ્થળોને જોડતા નમો શક્તિ એક્સપ્રેસ વે તેમજ સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે પ્રોજેક્ટ માટે વધુ ત્રણ હજાર કરોડની જોગવાઈ કરું છું. આ પ્રોજેક્ટને સંસ્કૃતિ અને પ્રવાસનો સંગમ ધરાવતો હાઈવે બની રહેશે એવી ચોક્કસ ખાતરી છે. માનનીય અધ્યક્ષશ્રી, આજે ઔદ્યોગિક રાજ્યની સાથે ધાર્મિક અને આધુનિક પ્રવાસનનું વિશ્વ કેન્દ્ર બની રહ્યું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બાવીસ કરોડથી વધુ પ્રવાસીઓએ રાજ્યના મહેમાન બન્યા છે. ગુજરાત પાસે સફેદ રણથી સૌંદર્યથી દરિયાના ઘોઘવતા મોજા સુધી, સૂર્ય મંદિરથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી, ગીરના ગર્જનાથી સોમનાથ સુધી પ્રકૃતિનું સૌંદર્ય અને સંસ્કૃતિનો અદ્વિતીય સંગમ છે. ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પ્રસ્થાપિત કરવા વર્ષ બે હજાર છવ્વીસને ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, રત્નાકર ઘૂઘવતો ગુંજતો ડમરુ નાદ, સત દશકે અખંડ સોમૈયાનું સ્વાભિમાન.
હવે હવે તો માન્ય નાણામંત્રી શ્રી પણ શાયરી કહેતા થઈ ગયા છે. વાહ.
ઓમ નમઃ પાર્વતી પતયે.
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષ માન્ય અધ્યક્ષશ્રી, સમગ્ર ભારત વર્ષની આન, બાન, શાન અને સ્વાભિમાનનું પ્રતીક એટલે સોમનાથ. વારંવાર થયેલા હુમલા છતાં પણ એક હજાર વર્ષથી વર્ષ પૂર્વેથી સોમનાથ મંદિર લોકોની અતૂટ આસ્થાને કારણે આજે પણ ગૌરવભેર ઊભું રહ્યું છે. આ અવસરને માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં શરૂ કરેલ સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી સમગ્ર વર્ષ દરમિયાન કરવાનું આયોજન છે. માન્ય અધ્યક્ષ શ્રી, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અમારી સરકાર અર્નિંગ વેલ, લિવિંગ વેલ પર ફોકસ કરીને આયોજનબદ્ધ રીતે આગળ વધી રહી છે. માન્ય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં અમારી સરકારનું સર્વગ્રાહી અને સર્વસમાવેશી અભિગમ અપનાવતું પાંચ સ્તંભ સામાજિક સુરક્ષા, માનવ સંસાધન વિકાસ, આંતર માળખાકીય સુવિધાઓ, આર્થિક પ્રવૃત્તિનો વિકાસ અને ગ્રીન ગ્રોથ પર આધારિત વર્ષ છવ્વીસ છવ્વીસ સત્તાવીસનું ચાર લાખ આઠ હજાર ત્રેપન કરોડનું વિક્રમી અંદાજપત્ર આ સન્માનીય ગૃહ સમક્ષ હું રજૂ કરું છું. માન્ય અધ્યક્ષશ્રી, છને છવ્વીસ સત્તાવીસ વર્ષના અંદાજપત્રની આખરી પરિસ્થિતિ આ પ્રમાણે છે. અંદાજ અનુસારની પુરાંત અગિયારસો ચોર્યાસી કરોડ, કરવેરામાં સૂચિત વધારો ઝીરો, કરવેમાં કરવેરામાં સૂચિત ઘટાડો બસો દસ, એકંદરે અંદાજિત પુરા પુરાંત નવસો ચુમ્મોતેર કરોડ. માન્ય અધ્યક્ષશ્રી, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે માન્ય મુખ્યમંત્રીશ્રીના વડપણ હેઠળ વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના રોડ મેપના લક્ષ્ય સાથે મહત્તમ ફાળો આપવા માટે ગુજરાત આગળ વધી રહેલ છે. આ રોડ મેપ ઉપર રાજ્યની અવિરત વિકાસ યાત્રાને જાળવી રાખવા માટે સંતુલિત અંદાજપત્ર રજૂ કરવાનો મેં નમ્ર પ્રયાસ કર્યો છે. સૌ ગૌરવશાળી ગુજરાતીઓ આ રાજ્યની વિકાસ ગાથામાં, વિકાસ યાત્રામાં સહભાગી થઈ રહ્યા છે, ત્યારે આ સન્માનીય ગૃહ મારફત હું તમામ ગુજરાતીઓના પ્રમાણિક પ્રયાસોને બિરદાવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સન બે હજાર છવ્વીસ બે હજાર સત્યાવીસના નાણાકીય વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવે છે.